પુડલા, થેપલા અને પરોઠાને પણ ભૂલી જશો જ્યારે બનાવશો એકદમ ગરમા ગરમ ટેસ્ટી ઓછા તેલમાં નવો નાસ્તો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે Gannu's Kitchenમાં. આજે આપણે બનાવીશું
લીલી મકાઈમાંથી એકદમ નવી જ રીતે ઓછા સમયમાં ઓછા તેલમાં સવારના નાસ્તા માટે, સાંજ માટે અને તમે ક્યારે પણ ભૂખ લાગી હોય તો એકદમ ઝટપટ આસાનીથી આ નવો નાસ્તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી રીતે બનાવી શકો છો. તો બધી વસ્તુ ભૂલાવી દે તેવો ગરમા ગરમ ચાલો લીલી મકાઈનો નવો નાસ્તો બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ દરરોજ મળતી રહેશે. તો અહીંયા લીલી મકાઈમાંથી નાસ્તો બનાવવા માટે મેં ત્રણસો ગ્રામ આ રીતે મકાઈ લીધી છે, એકદમ ફ્રેશ હોય તેવી લેવાની. અને હવે આપણે મકાઈને આ રીતે ખમણીને લેવાની છે. તો મિક્સર જારમાં તમારે એને ક્રશ નથી કરવાની, આ રીતે અધકચરી ખમણવાની છે. એનાથી બહુ સરસ એવો ટેસ્ટ એ આવશે અને થોડા દાણા એના રહેશે તો ખાવાની પણ ખૂબ મજા આવશે. તો આ રીતે મકાઈના બંને પીસ છે એ બંને પીસને આપણે ઘસીને તૈયાર કરી લેવાના. તો લીલી મકાઈમાંથી ઘણી બધી રેસિપીઓ મેં તમારી સાથે શેર કરી છે, તમે Gannu's Kitchen Gujarati પર જરૂરથી ચેક કરજો. અને સાથે લીલી મકાઈમાંથી તમારે નવી રેસીપી કઈ જોવી છે ને એ મને કમેન્ટમાં કહેજો, અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને જરૂરથી કહેજો, મને ખૂબ ગમશે. હવે અહીંયા તમે જુઓ, મેં બંને મકાઈને સારી રીતે ઘસી લીધી. હવે એમાં જ આપણે બીજા મસાલામાં એક મીડિયમ સાઇઝની ડુંગળી એડ કરીશું, અડધા કપ જેટલું ગાજર એડ કરીશું, તો કોઈ પણ ગાજર લઈ શકાય. એક ટીસ્પૂન આદુની પેસ્ટ, સાથે બે કે એક તીખું લીલું મરચું, તમને તીખા જોઈએ એ પ્રમાણે ફ્રેશ લીલા ધાણા એડ કરીશું, સાથે એક ટેબલ સ્પૂન સફેદ તલ, એનાથી બહુ સરસ એવો ટેસ્ટ આવશે. અડધી ટીસ્પૂન મરી પાવડર, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર, અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, સાથે અડધી ટીસ્પૂન ગરમ મસાલો. હવે બાઇન્ડિંગ માટે ચાર ટેબલ સ્પૂન બેસન એડ કરીશું. મકાઈ અને બેસનનો ટેસ્ટ બહુ સરસ લાગે છે. તો આ રીતે ચાર ટેબલ સ્પૂન બેસન અને ચાર ટેબલ સ્પૂન ચોખાનો લોટ. જો ચોખાનો લોટ ન હોય તો તમે એની જગ્યાએ ઘઉંનો લોટ અને જુવારનો લોટ પણ એડ કરી શકો છો. એના લીધે શું થશે, ક્રિસ્પી નાસ્તો બનશે, ખાવામાં ખૂબ સરસ બનશે અને ચોખાના લોટને લીધે તમારા નાસ્તામાં તેલ પણ ઓછું જોશે. હાથથી મિક્સ કરી દઈશું. તો આ મિશ્રણને આપણે પરોઠાની જેવું થીક નથી કરવાનું, થોડું મિશ્રણ છે એ ઢીલું હોય એ રીતે તૈયાર કરવાનું છે. આ રીતે હાથથી મેં મિક્સ કર્યું, તમે જુઓ આ રીતે મિક્સ થઈ જાય છે. અને હવે એકદમ ઝડપથી આ નાસ્તો પણ તૈયાર થઈ જાય છે. તો આ નાસ્તાને હવે તરત જ બનાવવા માટે આપણે આ રીતે મિક્સરને હાથમાં લઈ લેશું અને બસ હવે આ નાસ્તાને કોઈ પણ જાતની વણવાની ઝંઝટ નથી અને ઓછા તેલમાં બનાવવા માટે આ રીતે કોઈ પણ બ્રશથી આપણે થોડું તેલથી તવાને ગ્રીસ કરી લેવાનું. પછી આ નાસ્તાને આ રીતે હાથથી સરસ રીતે લઈ લેવાનો. જેવડો તમારે નાસ્તો બનાવવો હોય એટલું મિક્સર લેવાનું અને આ રીતે સરસ શેપ આપી અને પછી ડાયરેક્ટ તવા ઉપર જ તમારે આ રીતે એડ કરી અને સ્પ્રેડ કરી લેવાનું. તો જરાક પાણીવાળો હાથ કરવાનો એટલે સરસ રીતે તમે એને આસાનીથી સ્પ્રેડ કરી શકશો. અને ઇવનલી બધી જ સાઈડ આપણે એક સરખો આ નાસ્તાને સ્પ્રેડ કરવાનો, નાનો કે મોટો તમારે બનાવવો હોય એ રીતે. તો આ નાસ્તો છે ને બનાવવો એકદમ સિમ્પલ અને સરળ છે, સાથે ઓછા તેલમાં પણ તૈયાર થઈ જાય છે, શાકભાજીથી ભરપૂર છે, તો ખૂબ જ હેલ્ધી છે. બાળકોના લંચ બોક્સ માટે એકદમ પરફેક્ટ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો આ રીતે ગેસની એકદમ લો ફ્લેમ ઉપર જ આપણે એને સ્પ્રેડ કરવાનો, એટલે સરસ રીતે સ્પ્રેડ થાય. જો તવો બહુ ગરમ હશે તો સ્પ્રેડ કરવામાં મુશ્કેલી થશે. હવે થોડું બ્રશથી આ રીતે તેલ લગાવી દેશું અને આ રીતે ઢાંકી એક સાઈડ માટે થવા દેશું. તો બસ બે મિનિટ માટે મેં એને ઢાંકી દીધું. તમે જુઓ ઉપરથી આ રીતે ડ્રાય થઈ ગયું. પછી એને આ રીતે પહેલાં અલગ કરીશું અને પછી સાઈડને પલટાવી દેશું. તો જેટલો તમને આ નાસ્તો ક્રિસ્પી જોઈએ ને એ રીતે તમારે કરવાનો. ફરીથી તમે ઢાંકીને પણ કરી શકો, ઓપન રાખીને પણ ક્રિસ્પી થઈ જાય છે. અને આપણે જે પણ વેજીટેબલ એડ કર્યા ને તે બધા સુપર સોફ્ટ પણ થઈ જશે, કારણ કે આપણે એને ઢાંકીને કૂક કર્યો છે ને એટલા માટે. તો આ નાસ્તો ગરમા ગરમ આ રીતે ક્રિસ્પી કરી અને પછી સર્વ કરજો, બહુ સરસ એવો લાગશે. હવે અહીંયા તમે જુઓ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયો ને આ નાસ્તો. હવે તમને જો તવા ઉપર આ નાસ્તો સ્પ્રેડ કરવાનું ન ફાવે ને તો હું એક સિમ્પલ રીત બતાવું. આ રીતનું કોઈ પણ કપડું લઈ લેવાનું, કપડાને થોડું પાણીથી આ રીતે ભીનું કરી લેવાનું. ભીનું હશે તો તમારે એને ડીમોલ્ડ કરવામાં બહુ આસાની રહેશે. આ રીતે પછી તમારે એમાં જે મિક્સર તૈયાર કર્યું છે ને આપણે એને પાણીવાળો હાથ કરી આ રીતે લઈ લેવાનું, એક સરખો શેપ આપી દેવાનો, એટલે નાસ્તાનો શેપ પણ એક સરખો આવી જાય. અને પછી આ રીતે કપડાની ઉપર આપણે સ્પ્રેડ કરી લેવાનું. આ રીતે સ્પ્રેડ કરવાનું ત્યારે આપણે હાથને થોડો પાણીવાળો કરતો જવાનો અને સ્પ્રેડ કરતું જવાનું. એક સરખું સ્પ્રેડ કરી લેવાનું, બહુ પતલું પણ નહીં અને બહુ થીક પણ નહીં, તમને જોઈએ એ પ્રમાણે. જે રીતે તમે પુડલાને સ્પ્રેડ કરતા હોય ને બસ એ જ રીતે તમે સ્પ્રેડ કરી શકો છો. એકદમ સિમ્પલ આસાન રીત છે, બંને રીતે તમે આ નાસ્તાને તૈયાર કરી શકો છો. તો અહીંયા મેં સારી રીતે મોટી સાઇઝનું સ્પ્રેડ કરી તૈયાર કર્યું. હવે આ નાસ્તાને આપણે કઈ રીતે કૂક કરવો ને એ પણ જોઈ લઈએ. એના માટે આ રીતે બસ કપડાને ઉપર સાઈડ લઈ લેવાનું, હાથમાં આ રીતે નાસ્તો લઈ લેવાનો, તવા ઉપર બસ આ રીતે તેલથી ગ્રીસ કરી લેવાનું અને આ રીતે કપડાને તવા ઉપર ઊંધું કરી દેવાનું.
પછી તમારે આ રીતે કપડાને બસ આસાનીથી લઈ લેવાનું છે ને, એકદમ સિમ્પલ, આસાન અને સરળ રીત. હવે એક સાઈડથી પણ આપણે થોડું આ રીતે એકથી બે ડ્રોપ જેટલું તેલ એડ કરીશું. તમારે ઉપરની સાઈડ આ રીતે લગાવવું હોય તો બ્રશમાં આ રીતે લગાવી દેવાનું અને પછી આપણે જે રીતે કૂક કર્યું ને એ જ રીતે કૂક કરી લેવાનું. તો ગેસની લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર કૂક કરવાનું, એટલે ક્રિસ્પી પણ થશે, અંદર સુધી કૂક પણ થશે અને ટેસ્ટી પણ બનશે. અને આ નાસ્તો ગરમા ગરમ સર્વ કરવાનો. એની સાથે આપણે સ્પેશિયલ ચટણી બનાવીશું. તો ફ્રેશ લીલા ધાણા લેશું, સાથે બે તીખા લીલા મરચાં, એક ટુકડો આદુનો અને સાથે સિંગદાણા એડ કરીશું. તો શેકેલા સિંગદાણા બે ટેબલ સ્પૂન એડ કર્યા, અડધી ટીસ્પૂન જીરું, એક ટેબલ સ્પૂન જેટલી ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું, સાથે લીંબુનો રસ એડ કરીશું. ખૂબ જ ટેસ્ટી ખાટી મીઠી આ ચટણી તૈયાર થશે. સાથે બે ટેબલ સ્પૂન દહીં એડ કરીશું. તો પાણીની જગ્યાએ દહીં એડ કરી તમે ક્યારેય ચટણી ટ્રાય ના કરી હોય ને તો એકવાર જરૂરથી કરજો, બહુ સરસ એવી લાગે છે. અને આપણી ચટણી તૈયાર થઈ ગઈ છે, તો આપણે એને એક બોલમાં કાઢી અને આ ચટણીને આપણે આ નાસ્તા સાથે સર્વ કરીશું ને તો તમને બાકીના બધા નાસ્તા ભૂલાવી દેશે, પરોઠા થેપલા પણ ભૂલી જશો. એટલો સરસ આ નાસ્તો તૈયાર થઈ જાય છે. તો લીલી મકાઈનો એકદમ ટેસ્ટી અને હેલ્ધી નાસ્તો તો તૈયાર છે. તો તમે પણ સવારના નાસ્તામાં ગરમા ગરમ બાળકોના લંચ બોક્સમાં બનાવી જરૂરથી આપજો, તો બાળકો પણ ખુશી ખુશી લંચ બોક્સ ફિનિશ કરીને આવશે. અને આ રેસીપી પસંદ આવી હોય ને રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ચાલો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.